કમાણી કરનાર લાલો ફિલ્મના શૂટિંગ માટે મફતમાં અપાયેલા ઘરના માલિકને એક રૂપિયો પણ ન મળ્યો, જે બાબતે વૃદ્ધ માલિકની વેદના સામે આવી છે. હાલ ભારતભરમાં પ્રખ્યાત થયેલ gujarati ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતેનું શૂટિંગ JUNAGADH શહેરમાં જ કરવામાં આવ્યું હોય ત્યારે ફિલ્મમાં લાલો અને તેમની પત્ની તુલસી શહેરના ઉપરકોટ રોડ ફુલિયા હનુમાનજી મહારાજના મંદિરે સામે આવેલ વાણંદની ડેલીમાં પિક્ચરનું શૂટિંગ કર્યું હતું. પિક્ચર રિલીઝ થયા બાદ 100 કરોડની કમાણી કરી હોય, પરંતુ મકાન માલિકને આજ દિન સુધી એક પણ પૈસો મળ્યો નથી. પિક્ચર બન્યા બાદ એક પણ કલાકાર JUNAGADH આવી મકાન માલિકને મળ્યા નથી, જે બાબતે વૃદ્ધ માલિકની વેદના સામે આવી.
એ કે થોડીક વાર ઉતારવું, તમે ઉતારો, તમને શું વાંધો? અમને એમ 2 કલાક ઉતારે એટલે અમે હા પાડી. એને બદલે 15 દી કાઢ્યા. ના રે ના, આ જૂનવાણી જ બધું હતું, કાંઈ ફેરફાર કર્યો નથી. કે જે હોય એ ભલે રે જૂનું વધે એમ કહી. ઘણા હતા, 15-20 જણા હતા, ઘણા હતા. હું તો અહીંયા જ મારે શેતીમાં તો હું ઘડીક વાર ઘડીક થાય આટા વીટા મારે ત્યાં ઉતારે તો મારા બેનની ઘરે વહી આવું, ત્યાં ઠાકું તો પછી ત્યાંથી વળી અહીંયા વહી આવું. માસી માસી કહીને બોલાવે. એ ઓલા તુલસીની અને ઓલા બેનના બીજા લાલો, હા અંકિતભાઈની બધાય.
લાલો પિક્ચર ઉતર્યું હતું અહીંયા, એ પછી ફેમસ થયું બહાર, રૂપિયા એટલા કમાણા, કરોડો રૂપિયા કમાય છે, આગળ વધતું જાય છે, હજી હજી આગળ વધે છે. અને બધા માણસો અહીંયા શૂટિંગ ઉતારવા આવ્યા હતા, ડાયરેક્ટર ડિરેક્ટર બધા હતા, હિરોઈન હતી, હીરો હતો. અત્યારે બહુ આગળ હાલે છે, હજી હજી આગળ હજી વધે છે આગળ. કોઈ પછી એ પછી કોઈનો ફોન નથી આવ્યો, પછી કાંઈ મુલાકાત નથી થઈ, એ કોઈક મળવાય નથી આવ્યો અમને. બચ્ચુભાઈ વાણંદની ડેલી કહેવામાં આવે છે અત્યારે, અને અત્યારે લાલાની ડેલી વખણાય છે અત્યારે. હું એટલે ઘણા માણસો જોવા આવે, ઘણા શૂટિંગ ઉતારવા ફોટા પાડવા આવે છે અહીંયા. આગળ આગળ કેટલા માણસો, બહારના માણસો આવે છે અહીંયા. હજી ચાલુ જ છે અમારે હજી. બસ પછી તો આગળ નથી ભાઈ. એ બધા અહીંયા કપડાં ધોતી હોય ને અહીંયા લાલાની વહુ બેઠી હોય ને અહીંયા ખુશી બેઠી હોય ને એ ભાઈ અહીંયા બેઠા હોય, પછી ઘરમાં જાય ને ઘરમાંથી બહાર નીકળે, પછી પીને બહાર તો પણ રિક્ષા હાકીને વયો જાય.